તો વાત હવે જૂનાગઢની. જૂનાગઢ જિલ્લામાં જળબંબાકારની પરિસ્થિતિ છે. કેશોદનો ઘેડ પંથક જળબંબાકાર છે. Muliyasa ગામ હજુ પણ સંપર્ક વિહોણું છે. રસ્તા પર કમરસમા પાણી ભરાયેલા જોવા મળ્યા. જનજીવન પર ભારે અસર પહોંચી છે. જૂનાગઢમાં સૌથી વધુ વરસાદ નોંધાયો. 2-3 દિવસથી જે સતત જૂનાગઢમાં વરસાદ થઈ રહ્યો છે. ઘણા ગામ એવા છે જે સંપર્ક વિહોણા થયા છે. જનજીવનને ભારે અસર પહોંચી રહી છે. આપ જુઓ આ દ્રશ્યો, કમરસમા અને ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા માટે લોકો મજબૂર બન્યા છે. ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. જૂનાગઢમાં બારે મેઘખાંગા જેવી પરિસ્થિતિ છે, કારણ કે વધુ વરસાદના કારણે લોકોને હાલાકી પડી. તો
ક્યાંય પણ જવાય એમ નથી, ફરતું પાણી ભર્યું છે. માણસ ક્યાંય પણ બીમાર થાય તો આમાં નીકળી શકે એમ નથી. કોઈ લાઇટ જ નથી તો માણસ શું કરે? લાઇટ વિનાનું માણસ તો બેઠું બધું સાનું મોનું.
એક ગામથી બીજા ગામ જવું તો શું?
ક્યાંય ન જવાય ને.
છેલ્લા 24-36 કલાકથી લાઇટ Muliyasa ગામમાં વાડી વિસ્તારમાં આવી નથી. અને એક રજૂઆત કરેલી છે, અનેક વખત રજૂઆત, હજી મહિનાથી પહેલાં જ રજૂઆત કરેલી છે કે મઢડા ફીડરને અલગ કરો. લાંબી લાઇનને કારણે મઢડામાં ફોલ્ટ હોય, પાણી ભરાવાના હિસાબે કોઈ રિપેરિંગ કરવા આવતું નથી. એના હિસાબે Muliyasa ગામ વાડી વિસ્તારને લાઇટ વગરનું છેલ્લા 36 કલાકથી રહેવું પડ્યું છે.
જૂનાગઢના માંગરોળના શીલ ગામમાં નદીનો બંધારો તૂટ્યો છે. લોકો મુકાયા છે મુશ્કેલીમાં. ધારાસભ્ય દેવાભાઈ માલમે શીલ ગામમાં નિરીક્ષણ કર્યું. તાત્કાલિક બંધારાનું કામ ચાલુ કરવામાં અધિકારીઓને સૂચના અપાઈ છે. શીલ ગામના દ્રશ્યો છે. ધારાસભ્યએ શીલ ગામમાં નિરીક્ષણ કર્યું અને તાત્કાલિક અધિકારીઓને કામ કરવા માટે સૂચના પણ આપી. ત્યારે લોકો મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે બંધારો તૂટી ગયો છે. લોકોને અવરજવર માટે હવે મુશ્કેલી પડશે. આ શીલ ગામના દ્રશ્યો છે જૂનાગઢના, કે જ્યાં લોકો મુશ્કેલીમાં મુકાયા, પરંતુ ધારાસભ્ય દ્વારા સૂચના આપવામાં આવી છે. ધારાસભ્યએ આવી અને ગામમાં નિરીક્ષણ કર્યું હતું.